મારું નામ હરેશભાઈ ભૈયાભાઈ આહિર, ગામ ચર, વાડી વિસ્તારમાં રહે. અને આપણે અહીંયા જે બનાવ બન્યો, ખીમાભાઈ માલદેભાઈ બોરખતરિયા, એની વાડીએ એ સૂતા હતા અને કોઈ અજાણ્યો શખ્સ આવી અને હુમલો કરી ગયો છે. માથાના ભાગમાં વધારે લાગી ગયેલ છે. એકસો આઠની ટીમને અમે ફોન કરી બોલાવી. એકસો આઠની ટીમ સ્થળ ઉપર આવી, ડૉક્ટર સાહેબે એને મૃત જાહેર કરેલ છે. પછી પોલીસ સાહેબને અહીંયા પોલીસ સ્ટેશને ફોન કર્યો અને પોલીસ તપાસ હાથ ધરી. ઘટનામાં તો ભાઈ એમાં અજાણ્યું છે, એમાં કાંઈ આપણને ઘરમાં એક એના છોકરાના ઘરના હાજર હતા, એના એનો બાબો અને એ મમ્મી દીકરો બે જુનાગઢ હતા. જુનાગઢ એક એના સગાની ઓપરેશન હતું ને ત્યાં ગયા હતા. અત્યારે અહીંયા ખીમભાઈ આજે મૃતક છે, ખીમભાઈ અને એના દીકરાની વહુ, એ બે જણા જ ઘરે હતા. અને છો જે એના ઘરના ભાઈ છોકરાની વહુ છે એના રૂમ ઉપર ઉપર સ્ટોપર મારી દીધી હતી, એટલે એ કોઈ બારોબાર નીકળી નથી ગયા અને એને કાંઈ કોઈને જોઈ નથી ગયા કે કોણ હતું એ હુમલો કરનાર. અને ઓલો ભાઈ જે કોઈ અજાણ્યો શખ્સ છે એ આ ખીમભાઈને બોથડ નો ઘા મારેલ છે, એને સાહેબ એ મૃત્યુ પામ્યા.